हाय गाइस, हम निकलने वाले हैं अंजार की ओर। हम जाएंगे अंजार गोवर्धन पर्वत। जुड़े रहना। अलविदा। આ ગોલ્ડન સિટીની સ્વામિનારાયણ મંદિર. જય સ્વામિનારાયણ.
નાનજી આવી ગયો. હું અને પો
બાલ વિખાઈ ગયા પણ તમે ચિંતા ના કરતા, આમ ખુશ છીએ.
અમે ખુશ.
ભલે કાકા ભલે. મારા ભાઈ મારા કરતા તો ટ્રેન પેલી પૂગી ગયા. પણ લીવરો લીવર આવ્યો જરીકા રોકો થયો પણ વાંધો નહીં, અમે ખુશ છીએ.
આજે આ બધા
અમારા ભાઈએ દઈ દીધો રેસ. હવે જય રામાપીર. બાપા આવે મારો બાપો. અંજારમાં એમ તો ખાડા તો છે, મને લાગ્યું તો આદિપુરમાં જ ખાડા હે. અમારે સ્પ્લેન્ડર બચાય દબાતી દબાતી હાલે.
હા ઘોડો આ દબાય નહીં.
આ જોવો તો ખાડા જોવો તો ખાલી. આ તો સ્પ્લેન્ડર શું ફોર બાય ફોર આવે એટલે વાંધો નથી. સ્કોર્પિયો બાપો બાપો આવી ગઈ વેસ્પન ચોકડી રંગી લો. તમે તો કોઈ દી જોયો નહીં હોય ને, જોઈ લેજો. આપણે શું પાણીની કમી નહીં થવા દે મોદી સરકારે આપણી. હા, રાહુલ ગાંધી તો ટાંકો વેચવો પડે.
આ આવી ગયું આપણું અંજાર. અંજાર નું ઘડિયાળ. હા કઈ
નો બગીચો, વાવ. આ બે તો બહી ગયા શેઠ ના વાર. કાકા ના કેરા બડપ. કાકા ભરી લીધો રસ. બંધ કરવાની તૈયારી. કાંઈ વાંધો નહીં યાર, સ્પ્લેન્ડર છે એટલે મારે વાંધો નથી. ખટારો ઈ ફંટી બસ એને લોઢા ઉપર લેણા હોય ને હોય યાર. માલ હે તો મોહબ્બત હે. ગોતા આપણે એકાદું ડમ્ફર લઈ લઈ આવું.
લઈએ લઈએ ધીરજ રાખો.
મેરા પ્યારો ગોવર્ધન.
આવી ગયો મારો બાપ, જગત નો બાપ કોણ?
ગોવર્ધન.
સ્કૂલની બસ આવી ગઈ છે. જોશો અમારી બાઈક બાઈક પાર્ક કરી નાખી. એ ऐसे દેખ, એ રૂક જા રૂક જા રૂક જા.
હવે કોણ કરવા મોટું બોલે જોતા
અમે આવી ગયા છીએ.
એમાં જાય ટાટું ટાટું પાણી મોટું બોટું.
ઘડિયાળ દેખ શકતે હો. અમે આવી ગયા છીએ ગોવર્ધન પર્વત.
હાલો, ગોવર્ધન પર્વતની સીણી ચડી રહ્યા.
ભગવાનની મૂર્તિ. તમે દર્શન કરો, અમે કરી લીધા. અહીંયા પબ્લિક જોઈ શકો હો. અમારા બે ભાઈ ઉતરવા તો તૈયાર છે. ધડંગ ધડંગ ધડંગ. હમણાં હું લફી જાત. તમે પણ આવો, ઠંડક કરે.
હેલો ગાઈસ, આ ગોવર્ધન પર્વત અત્યારે પાણીના ફુવારા ઉડેરા જોઈ રહ્યા અને આ બે ભાઈ જો ફોટા એકબીજા પાડવામાં જ બીજી છે, ફોટા જ પાડેરા બે જણા.
આ બે ઉપર ગાડું પડી ગયું.
બાકી જો video ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
મોબાઈલ લેતો મારો. અહીંયા આવો, तुमको आप दिखाता है, हम तुमको कुछ दिखाता है, आओ मोर दिखाता है.
પવો કે અહીંયા મોર કને ફોટો પાડો, इधर इसका फोटो पाड़ना है। <laughs>
कैसा है बैकग्राउंड?
देख दे ले, एक मिनट देख लेते हैं। आता जोरदार है ला। <laughs>
આવો તમને દેખાડું હજી એક વસ્તુ. ये है हमारा काना. આને દો ભૈયા, આને દો. આ ગોવર્ધન પર્વત. આમથી જાવ.
ઓ ભાઈ બધાને આવી ગયા આવા
હવે અમે જરીક આગળ પોગી ગયા અહીં. બળદ ગાડું દેખાશે. આ જો લીમડો તોડેરો, અહીંયા લીમડો વાવા નથી.
લીમડાનું એલા પાંદડું એક ખાલી તોડ્યું.
અહીંયા
એક બાઈ પાણી ભરે છે.
ભાઈ આ કૂવામાંથી પાણી ભરતું દેખાય.
ઓ કાકો બળદિયો ગાડી હલાવે
પેલેના ઘરની વાત જ અલગ હતી યાર.
એ પણ છે. હાલસી ઘરની અંદર
જરીક આગળ આવતા કેવું છે ઘર?
દરવાજા કેમ પાંચ માં
અમે આવી ગયા વરી.
ફોટો શૂટિંગ જોતા જોરદાર થાય અહીંયા કને. ફોટો શૂટિંગ કરને કે લીએ આના હો તો આ सकते हो. છોકરા બધા રમે
પબ્લિક તો પહેલેથી સારી છે ને સારી જ રહેશે. જય ઠાકર. જગ્યા શાંતવાળી છે. તમે
આમાં બધી ચકલી હોય હો, અલગ અલગ જો કેટલી બધી ચકલી છે.
અમે જોઈ જરીક ચકલીને. એ એ એ ક્યાં જાય દિલ્હીઓ, મથીઓ, રાજીઓ અહીંયા બધા ફરશે.
ચકલી જો અંદર ખાલી
અરે
પોપટી આય
દેખાતું નથી પણ અમે ટ્રાય કરશું દેખાડવાની.
આગળ પાસે ગાડી લાવ્યા યાર. હાલો ગાઈસ, આજે હું તમને બતાવું હરણ. હાલો મારા ભેગે
જોઈએ હરણ દેખાડે કે ચીતો દેખાડે.
હરણને દેખાડું ને તમને ચિત્તો દેખાડું. ચિત્તો જો, ચિત્તો એ આપણી કને એ
ચીતો તો ના મળે.
હરણ તો હરણ છે યાર,
અહીંયા વરણ.
એમ ના આવે નથી કાંઈ.
આ હરણ હરણ
જરીક બિયાયેલું છે પણ વાંધો નથી.
બિયા જ ને, તમે ગાંડી પબ્લિક હે ને મારું તો
અમે જે પાલેરજી ખવડાવી.
દુસરા તમને બતાવવા પ્રાણી, તમે દુસરા તમને બધું બતાવે.
ચિરાગ શું કે બીજા પ્રાણી બતાતા એની.
હા, બીજા પ્રાણીઓ બતાવતા, તમે આગળ આવો તો બધું દેખાડતા.
હા હા
અહીંયા કન તો હિન્દી ઇંગ્લિશ બધા પાવરફુલ બોલી તેરે કો પતા
હા, હમારા લડકા દારૂ નહીં શરાબ પીતા હે.
નહીં, શરાબ નહીં પીતા, બોટલી પીતા એમ કે. અહીંયા આગળ આપો બીજું તો અહીંયા. हाँ, ये ये थक गया है, उसको पीना है पानी. પાણી પીના હે કે શરબત પીના હે?
આ સેલિબ્રિટી લાગે ગોતા, આટલા માણા બધા જોતા.
શું કે
આ પ્રાણી તો બહુ સેલિબ્રિટી લાગે મારું બેટું.
સેલી ગયો બચારાને યાર, આમાં કાં કઈ
જોવો તો ખરો, પબ્લિક જોવો તમે ખાલી. એ જરીક વેમમાં છે યાર,
આન
મરદ માણસને જ વેર હોય.
આની પાછળ એ હરણ છે, હજી હરણ છે, કૂતરો છે, બિલાડી છે, કોવા જેવો જાનવર છે. રાધે રાધે.
હાલો જરીક અમે આગળ વધશું વળી, બે કદમ આગે સ્વચ્છતા કી ઓર.
स्वच्छता की ओर. इधर प्राणी तो कम हो गए, नहीं तो पहले प्राणी बहुत ज्यादा थे, तो प्रवीण उसको साथ होता था.
જિંદગીમાં મારા ભાઈ કાંઈ ભેગું નહીં હાલે રાધે શ્યામ વગર.
राधे श्याम राधे श्याम. गोकुल मथुरा मुख में जो मारो कालियो छाता है. इधर सकता है तुम सब सब पाड़ी सकता है इधर फूटा, पर उधर पीछे सब पेंटिंग होता है. महादेव, कृष्ण भगवान, राधे कृष्ण.
હવે અમે આવી ગયા ગોકુલધામ સોસાયટીમાં.
સ્કૂટર રખાવા જાય ભીડેનો.
ગોકુલધામ સોસાયટીમાં આવી ગયા.
ગોકુલધામ સોસાયટી, પાવડર ગલી.
ભેડેનો સ્કૂટર મને એના જેવું લાગે, પણ આપણે જોઈને ચકાસીએ.
મારે હલાવું સ્કૂટર. જો હું હલાવીશ ચેતક.
ચલો હમ જા રહે.
મારું ચેતક હાલે.
એ ઉતરો તો ચેતક.
જમ્પિંગ સારું છે.
એવરેજ સારું દે.
એવરેજ દે, કાંટો તૂટી ગયો, બાકી તો એવરેજ એવરેજ તો ફૂલ જ છે.
ભાઈ, આનો કાચ નથી દેખાતો.
પવા કઈ ડીચુક ડીચુક થાય,
એને છૂટી ગયું.
ભીડેના જમાનાનું હે ને.
કાંઈ વાંધો નહીં, તમે તમારે અમે છકડો લઈને આવશું. એના ઘરે પહેરવાની
ક્યાં બોલતા હે નાનજી? નાનજી કે મારે રિક્ષા લેવી છે. નાનજી રિક્ષા લેવા વગર ઘરે નથી જવું હે નાનજી?
ના, રિક્ષા લેવી કાયદેસર લેવી. આ તો આપણું નવું છોડાયું અત્યારે અહીંયા ટ્રેન્ડિંગમાં હાલે આપણે.
નામ શું પાછું? ચેતક.
ચેતક. પેલા ભવન કાકા આ લઈને ફરતા, અત્યારે એના કને ફોર વ્હીલર ની કમી નથી. કેટલી ગાડી હું બોલ? પાંચ ગાડીઓ અત્યારે હાલમાં. એ ભગવાન, મારાથી સહન નથી થતું આ સ્પ્લેન્ડર. હલો મિત્રો, હવે અમે નીકળશું અંજાર કોર. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અમારા youtuber ને. અત્યારે તમે જઈ રહ્યા.